આમ હું તમને નહીં રહેતું. કાકા, એ મેં ઘોડો પીટ કરી આલો કેવાને તો ના ઉભું રહેતું. એ તો હોઈ ગયું છે, શું કરે છે? આ ભાઈ ઘોડો પીટ કરી આલો. કાકા, આ સાયકલ ઊભી નહીં રહેતી.
શું શકે?
આ તમે બીજી લઈ આલી જોજો. કાકા કાકા, તો શું થાય?
આ તો જૂના લાય એટલે આવું.
જૂના જો લાવવાની
તો નવીના ચો પૈસા એમાં જોડે માં બાબુ નહીં,
આશી નવી લઈ આલો. આ તો હવે આ સીટ ભાઈ ગઈ.
ખોટો ખર્ચો ના કરતા વિવાહ નહીં કરવાના.
આ મને પરિણામ.
તો બસ હવે હગું જોવા જાવ
હા,
પછી વિવાહ થાય.
એટલે મારે બહુ લાવવાની તો બૈરું ગંજા ના આવી ગયો.
ના બૈરું લાબાન તારે.
તમે નહીં જૂઠું બોલો તો હું
અરે લઈ આલું એમ વાટો પડ્યું, લઈ આલું બૈરું તમે.
અરે તરત લે જાવ જો. હાલો હાડો કે હા
અલ્યા તરત ના લાવાય યા વાત તો હવે જમણ વાળો રાખવાનું છે, તારે વરઘોડું રાખવાનું છે, ડીજે લાવવાનું છે, પછી કલાકાર લાવવાનો છે.
હા હા, પછી હા શું હા તારા
તો પછી તારું પેલું આમ પૈસા ઉલાળાયા
બે હજાર ની ઉલાડજો.
બે હજાર ની બંધ થઈ ગઈ,
ઓવે તો પાંચસો ની ઉલાડજો.
પાંચસો ની એટલે ઉલાળે.
તો
કાળકાની હજી લોન ચાલુ છે વાની.
જાણકા જાણકા કરો આખો દાડો તો આન જતા હોય તક.
લે બસ લાવ જોઈ ને આટલો ઘણો થઈ ગયો, વાશે બગડી.
સારું સારું બસ.
પણ ચશ્મા પહેરીને પહેરવા જાય બધા બેટરી બેટરી કરશી.
ના સામે કોઈ ના કહે. આડો લેવા તરત.
તને કીધું કે આજે હું જઉં છું, તાર હગાઈ કરું, ગોળ ધોણા ખો, પછી તાર વિવાહ કરો.
હા, પછી જાણ પણ આ બધું કર્યું, અમારે પાયણું છે તરત.
તરત લે હું ઊંઘું તો ઘોડો થઈ જઉં.
હેડજો હેડજો, કોડો તાડો હું બે તબડીક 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 કરો.
લે એવડે તો પૈણી જાય, પણ વિવાહ નહીં કરું ખાસું પેલા તાર.
ના કાકો એમ તો મારે મમ્મા કાકો એમ તો યાર તો એમ તો મૂછે હું તો
એ તો કાકાને મૂછ્યો છે, જીવ જોવાના છે હવે.
તો
શીખે ક્યાં ભાવનો મળ્યો છોકરો મને શું નહીં જાતો.
ચલો હવે
હા બે વાગે પેલા ફોન કરવા દેજે.
કને
વાત કોક તાર હગાઈ નું કહેતા હતા.
કોણ?
પેલા તાર વાતો કાકો નહીં
પેલું વાતુડું
હગું નહીં કરાવી ઈ તાર મોરવે થવાના હે.
વાતુડું મારવે જાય મારું.
ઓય ઈ તો તને બહુ લઈ આલે.
સારું એ લઈ આલી.
તો
બોલાવો, ફોન કરો, ફોન કરો. વાતુડું એક તો ફોન ઉપાડો કીધું.
હાલો
હલો,
ચો તા વાત
ચોય નહીં, રાવણામ જેલો હતો.
રાવણામ તો એમ તો પેલું તમે હગાનું કહેતા તમારે ગોડાને હગું કરવું છે.
ઓવે હગાનું લ્યા, હેડો હું તમારી યા આવું બસ.
વાપડાવો કે
લ્યો લાઉડ સ્પીકર કરું. હાલો ઉતાળું બોલજો આપણે.
હલો, હા બોલું જ છું. કીધું હગાનું નક્કી થઈ ગયેલું જ છે કોણ.
વન હગાનું શું કર્યું તમે? નક્કી જ છે ને?
ઓય
તો આપણે હાથમાં પૈસા હાલતા હોય.
ચાણ જાવ છે કો તમે?
તમે હોય આવજો, થોડો ગોડો કોઈક વાત કરો તો તમે.
ગોડો વાત કરે એમ તોફાની નહીં કરે ને?
હોય નહીં કરે તોફાની.
નકલા પેલા ફેર આ તો કેવા તોય થાપો છોડી હતી મારો છે.
ના ના નહીં કરે, અમે બેઠા.
હા રડો, હું આવું છું.
આવે વાતુડું કોઈ આવે તો
એટલે વાતુડું ના કહેવાય, તાર કાકો થાય.
વાટું ભાઈ એમ વાટું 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 કે વાટું
વાતું ના કહેવાય બાપજી, ઘરનું વાતું આવે.
આનું ભાઈ વાટો ગાટો હવે
રેડી.
તો મને આડો માં ઘોડો ફીટ કરી આલો
હવે તાર સાયકલ નહીં હાંકવાની, હવે તો તું વલ્લાડો થાય.
તો હવે આ સાયકલ તો લ્યો, લઈ જાઓ, નહીં જોતી.
ઘરમાં બહુ આવશે, ચોધરી ખખર છે
હા કાકા મને બહુ નહીં આલી,
એમ પગ
મારા કાકો મને બહુ નહીં આલી, મારા કાકો મને બહુ નહીં આલી.
હું તો લઈ આલું, એટલો હરખમાં ના આવાય.
હા હું જેટલો હરખમાં આવ્યો ખબર જ મેં કાકો મને બહુ લઈ આલી. એ અડો આપણે બે રમો, અડો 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 રમો રમો ચો હી
ના ના માન ના ના પેલા વાત આવી ફરે. પેલા આવી બે જા, મસ્તી ના કરતા હોય ને અમે.
બસ.
હા એમ બેવાનું. એ હજી પૂંપરા હવે ફૂટ્યા છે તારે. શું કીધું? હા એમ
હા ચેટલે લે વાતુડે હેડકી તો
એમ ના કહેવાય. આપણે ના પાડતી પણ કેમ નહીં આલી ભાવ પછી તને.
મામ બાર બસ નહીં કહું, હું ચૂપચાપ બેઠો,
હા એમ શેઠને ખોટ બે. શું છે
કોઈ નહીં.
ખાવા ખાધું છે?
કાવા
ઓ આવરા બે ઊભો થા.
ઓય સલાજી,
વાતુડા વાતો કાકા
હા લગભગ હવે સુધરી ગયો નહીં.
ઓય
હવે બે હું પાણી લઈને આવું.
હા લાય. હા હવે સારું, પણ પોણી લાવે. પેલા પેલા મારો થાપો છોડતો હતો.
હવે તો કેટલી મોનતાય મોની તો પથરા પૂજ્યા
મોનતા મોન. હારું હારું હેડો, શાંતિ થઈ ગઈ બાપડા.
તાન તાન મગજ આવી થોડું થોડું.
હારું
બીજું કહો, શું કહેતો પેલો હગાઈનું તમે
હગન થોડું નક્કી જેવું જ છે કોણ હોય
નક્કી જવું તો એનું કરવાનું ફાઇનલ.
કરવાનું છે ને.
હોવે હવે
હારું હેડો, હવે આપણે ચાલ ને હાલવા જ આવું. પૈસા
પૈસા તો આપણા કુટુંબના જ.
પૈસા તો એને કોઈ કીધું નહીં, પણ જે બે ત્રણ લાખ રૂપિયા આપણે હાલવા આવી લઈ છે.
હમ પૈસા હાલવા પડશે અમે.
હોય તો બીજે શું આમ
એ
એટલે આ શું કરે તું?
તારું આવડી પોણી
પાણી પાવું છું
એટલે
પવાય.
તો આવું પાવા
એ કોઈ પરોણો આ
એ પલાળે પલાળે કાચનો પલાળે કળ કર કર એટલે કેમ આટલો?
પાણી પાવું પણ કાકા પાય દો લો તો તમે વેળો આ બાજુ તો
અલે ના પવાય.
એટલે ચૂપ કર કી.
એ એક વહુ આવો બાપ દી ઘરમાં આ બાજુ શું લોહી પીવી છે ના જિંદગી કુવારો તો મરી જાય આમાં નામો.
સારું ભાઈ, હવે નહીં બોલો.
લોટો લેતા જા કાળશો હોય
લોટો કાઢી ગયો. પાણી પીવું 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 જ છે, પીવું છે મને પાણી.
ઓવે જા, ઓવે ઓવે.
તો પીવાનું છે તાણી.
હાલ જલબા મોને હાલતો નથી.
એ તો હાલશે હવે પરણાય છે ચાર વર્ષ થાય એટલે મગજ આવશે થોડું.
છોકરાનો આમ સુધારજો ને, પેલા મારા ઢૂંઢો કાઢી નાખી. અમે કે ચોથ લાયો ગોચી
ના ના નહીં સુધરી જાય.
પેલા ગ્લાસમાં પાણી લઈને આ જો
હું શું કરું મારે પી રહેજો ને ઉકેલ પડશે. એ પીવા દે લે.
એ વેલ દે કે લ્યા ગોડો ગોડો રહ્યો એનો ના જીત્યો. એ હવે ગોડો ગોડો કે હતો તો બોલ્યા ગોડો ગોડો.
શું ગોડો નહીં કહેવાનું?
એ કળ કર
ગોડો ગોડો નહીં કહેવાનું. મને ગોડો કી હું જો ગોડો આવું તો મને તેમ ગોડો ગોડો કી છે.
એટલે તારા વહુ લાવવાની નહીં લાવવાની? તાઈ ના પાડો નહીં વહુ લઈ આવી બે જ ગોડો છે નહીં લાવી.
ના ના ના, મારું લાંબા ના ના
તો હવે બેસ, હવે બેસ.
વધારે વાળ પીતળ ચમ કરી તાણી
ના ભાઈ, આ તો કાકુ છે શું છે?
દુશ્મન શું તારો?
બોલ બોલ ભાઈ, ચાંદા કોક ના હું અમે
તારા હારું તો હું લીલો નારિયેળ મોન્યા હતો.
એ સોનો લે આવે નહીં જેનો છોકરો કેમ?
હવે મારે પેલી કુંડી હુકી કરવી પડશે. તો ગોડો આવ્યો હતો
ઓહો
જન્મ્યા ગોડો.
લાઈ ડોકર ના તું લાગતો હોય.
આકુ દાવ ગોડું ગોડું કરું મન હું તો વાઈનો અમે આબરૂ કાઢે છે.
અરે આ નહીં કહું બાપ
આખો દાવ મને ગોડું ગોડું ક્યાં છે?
આ બધા ડાયો હો અને વહુએ પાસે ડાય લઈ આલજો પાછા.
ડાયો છે ને, ડાય જ લઈ આલેલી છે.
બસ કે
મારે એક નંબર બહુ જોવે.
હા એક નંબર જ છે.
તો અમે તો બે નંબરની વહુ આવી તાણી.
માંડાઈ જશો આમ.
એ સોનો લ્યા
એટલે એક નંબરની જ લઈ આલજો.
હો
આમ ઓય વાત છું ને વાત
વાહ તું કાકો ક્યાં કે શું લોહી પીવી નથી.
આમાં મેં મોઢા પાડીને મને તો બીક લાગે છે.
હગું તોડે નાખો નહીં રાખ.
ના
અરે તમાર પગ દબાવજો. કર કર
નહીં જવાય, હું નહીં જવા દો.
હા કર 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 કર.
કર કર હાગુ કરાવી કરાવી સાગુ.
કરાવો છો હાજુ.
હોય હવ હાસો હાસો. તને કીધેલું ના પ્યાલથી અમારે કી વહુ તો હારી છે, જો કશું ખોમી નહીં,
આમ બહુ તો હારી છે ને વાત.
હમ
ખાલી થોડું થોડું બોલતા અટકાય છે, પણ વહુ એટલે એક નંબર.
લે એક નંબર.
હમ
પછી એક કોનમાં થોડી વાપરતી નહીં, પણ વહુ એટલે એક નંબર.
હમ
તમારે કઈ જોવું જ નહીં પડે કોણ ભાઈ પગે નહીં હેડી ગયા બીજું તો, પણ વહુ એટલે એક નંબર.
તો પણ તો તેડવી પડે તું.
હા તો હું તો મારે લાગી બહુ નહીં જોતી.
અરે પણ તું સાયકલ ઉપર લઈ ફરવાની તો બેસી જા સાયકલ ઉપર.
એટલે એ
એવું છે,
હા
પછી હાથ ને ઓગળ્યો કપાઈ ગઈ હતી, પણ વહુ એટલે એક
હું આવું.
ઓભળી જા.
નંબર. હાથને ઓગળ્યો કપાઈ ગઈ પણ વહુ એટલે એક નંબર.
એ તો અમે એવી જો થાપ થાપ પડે ને તો ઓગળી ના પડવી જોઈએ.
એ વાત હાસી ને.
એક નંબર હો.
આમ પગ કપાઈ ગયેલો, બીજું કશું નહીં.
હા દોગી પગ કપાઈ ગયેલો.
એ તો તું સાયકલમાં બે
એટલે એ તાર તો સાયકલ ઉપર બે આવીને ફરવું છે,
તાર વહુથી મતલબ કે બસ.
હમ હા
બીજું કશું નહીં.
તો શું કરવાનું?
સારું કાકા, હું આવું. તું બેસ રાજા, હું આવું.
ચલું બા હગું તૂટી જાઓ થાપો છોડશે તો.
નહીં સોડે એટલે થોડુંક એમ અમુક ચોઘડી એવું આવે ને એટલે ગોડાયા કરે.
એટલે પણ આ તો કેટલો ગોડા કરે છે,
ને પૈડવા જઈને જો ગોડાયા કરે ને મારી આબરૂ જવાની છે.
એ વાત હાચી જ છે ને.
અને તમે પેલા પૂછ્યું છે ને જેઠાલાલને કે હગું કરાવું,
હા જેઠાલાલ ને કીધેલું જ છે, લ્યા એ દારૂ પી પી શું કરવાનું કહેજો.
પણ તમે કોત ખરા?
કીધું એને તો કઈ ના આગળ એને હગું એ જ કરવાનું છે.
હા
એટલે જ કહેતા કે હારું તાન તો દારૂ પીને ઊંઘ્યા હતા. એને તો પૂછ્યું તું આગલા દાર તાણી કીધું તું
કાકા ડજન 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 ડજન, હું લાડો બની ગયો.
એટલે તરત નહીં પૈણવા જવાનું, કઈ ગઈડ જોઈ મને.
તો હું લાડો બની ગયો.
ઓમ ઓમ
ડજન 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 ડજન.
એટલે તલુબા ખટાવજો આ ઘોડી આબરૂ કાઢો
હડો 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 પૈણવા.
હવે જે વિવામાં આવી હીરા રમશી કા વલ લાડો રમશી અમારે.
એ હું લાડો બની ગયો.
હાલ તું બેસ
ડજન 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 ડજન.
બેસ તું હાલ.
તારી લુકડો તું
બરાબર લાડો બની ગયો, બેહવા દેજો સુખ શાંતિ બેહવા દે.
કેટલા તો શરમાય છે તો પૈણવા જાય તાણે દિયા.
એ તો શરમાય, નવી નવી વહુ આવતી ન શરમાય લાડો. હમું બે ચાલ જહાકો સોટલો કરવા
એટલો કરવા તમે કહો વળી બધું તૈયાર હોય તો કહી દો.
તો તમે ફોન કરી દેજો. અને તમે પેલા જેઠાલાલને પૂછજો એટલે નકર મારું પેલા તું આ તો કરશી હગું તોડી નાખાવી.
આ જેઠાલાલને પૂછેલું છે. હા પૂછેલું હોય.
એ તો દારૂ પીધેલો એટલે હોય કેમ પછી કે ના ના અમે જો ચલું પાણી હગું કરાવવાનું કીધું એમ કે પાછું.
ના ના પૂછેલું જ છે, ખાલી હવે આપણે ચાણ જાવ હોય તાણ જવાનું છે.
તો તમે એને ફોન કરી દેજો તાર આપણે કાલે
હા રોડ
મુહૂર્ત ને બધું હંગાત રાખો ને.
પણ એ હંગાઈ રાખવું છે એમ.
હા
હવે વળદાન શું કામ મોડું કરો?
વિવાહ કીધું શિયાળામાં કરી નાખે.
એ વાત તો આશી જ છે ને.
તું તાર મુઠે રાખ તો આપણે મુહૂર્ત ઘટાતા હતા.
શેઠ વાળો
હવે મુહૂર્ત કઢાઈ ગયા હવે.
કારણ કે હું ના પેલા મોનું માણી કે પેલા રોમું ના વાસી
પણ તારા નહીં વિવાહ હવે.
જાડે તો
લા મુહૂર્ત
એટલે મુહૂર્ત કઢાવવાનું જ છે હવે, તૈયારી જ છે. તો ગોડો છે ને વળી કેટલું પેલું કરે ગોડો. હું ગોડો કહું ચાલે?
ગોડું નહીં કહેવાનું, ગોડું નહીં કહેવાનું કે ગોડું નહીં કહું કે કે આમાં ગોડું ગોડું કરે.
આ ભાઈ જો હાથ
એ એ ફાયદા છે.
મુહૂર્ત જ નહીં કઢાવવાનું.
આ નંદમ પકડી જાય, જવાઈ દે ચો માં ખુદ જા.
શાંતિરાજ
તું કળ કઈ કે ભાઈ વાત તો કરવા દે.
આલા લુલા ઉલા લુલા
એ મારા કરતા દીધા જેના જો કે
જા રમવા જાતો હેડે આવે શેઠો.
મારે ભત્રીજો થતો છે ને
ના
તો
કાકો તો હું કેવું કાકો કેવાનું, મને કાકો કહેવાનું, મને કાકો કહેવાનું.
ભત્રીજો કે તો ભત્રીજો ભત્રીજો થવું કે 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 તમે મારા કાકો તો કાકો તો મુહૂર્ત તોડા જો
ગામ બે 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 જો
તો કે કાકો થો તો કોઈ નહીં આ હેડ્યો.
હું કાકો કહેવાનું.
બે બે વાત એ રમવા જાવ ને તો ચીડતી ગોડાયા જ કરે.
એટલે પણ આ કેટલા ગોડા રળો આય પૈણવાનો.
કેટલા ગોડાયા કરે.
એટલે પૈણવાનો ગોડા નથી કે
એ વિવાહ નહીં કરવાનો તારે
ઉવે
તો બેસી જા પાછું સાઈડમાં.
મા ભાઈ
એટલે પૈ નહીં તારો કાકો છું
મોરવાઈ કે
મા ખાયો
મોરવાઈ લ્યા.
મારો મારો તો
માં ખાય ના થાય
આ તો કે માં ખાયો
અને આ ખાયો વાપરતું નહીં, વાપરતું નહીં પાછું
થાપો ના છોડાય ન કે હલકે હું તો ભજીરી નાખી.
અમુરાજ અમુરાજ ને તું પેલા પૈણવા જાય તું આ ગોડા કરે બધા શું કે કે આ ગોડો છે.
ખોટું ચલું પાનું આ બધું જાય. હકરી બે સાઈડ બે
તારો તો પાછી યાડી નહીં કહેતી હો,
એ તો અડધો કરીને લાવશે.
છે.
નહીં યાડી કહેતી.
આવી વાવ જો લાઈ.
એટલે એમ નહીં
એ તો વરના ગાડીમાં નહીં બેહાય ચેડે.
વાહ હા, પણ તમે બલૂન લાવવા કહેતા હતા, એ ગાડી બાડી છે કીધું.
હા એમ એટલે તારું અહીંથી હાલ વરનામ દેવાનું ત્યાંથી બલુ રૂપિયા લઈને આવશે.
હા બલૂન બલૂન કે બોલી એમ કીધું છે પાછું.
ઓય બેન પોખડે લટલાવાય એક તો એક તો આવવાનું.
હા હા હા,
વાત તું લે કાકાને એમ કી કે બધું લાવવાના કરે હમણાં ગાડીમાં લઈને જાય છેડે ડેકમ ખુશી કાઢી તને તો.
એ તો નહીં બલૂન લાવવાની તમારે કાં બોલ્યા એટલે તું જો તું જો પેલા મંજીક વાળી
એટલે એ એ વાત તો નત રોઈ લ્યા. એ
એટલે વાતે થાપ નાખવાનો.
ચો સાફ છોડી એ તો ખાલી આમ પકડવા જતો પણ હાથે અમારી ગયો છે.
જાર જોણી માં આકા મને જૂઠું બોલે આર્યો.
તું આમાં આવજે ને.
પબડ્યો બીજી બધી તૈયારી હોય તાણ હું જુઓ હોય હો તો બે તાણ
સારું જો. હા લે આવજો.
બે હું રોટલા કરું.
એના રોટલા ખાવા તમે?
નહીં ખાવાના રોટલા તમે ખાઈને જાતી દાડા આ તને ખબર
બનાવ બનાવ
ના ના નહીં ખાવા.
ના.
બનાવરાવો.
આપણે તું તાર જોઈ તાર જોઈ તું તાર તાર વહુ ઘેર આવે ને હોય તાણે તાર વહુના રોટલા ખાવા ભાઈ.
ના હોય મારે રોટલા ખવડાવી મેળવા આજ. હા ઉભા હું આવું.
હવે વળી હારે ચો જાય
શી ખબર. લેડ
દસ રૂપિયા આલો,
લે એ આ નહીં મન મહી નાખવાનો.
લા કોળીઓ ના સો હમણાં હમણાં લાવજો કોળીઓ.
દસ રૂપિયા આલો, દસ રૂપિયા મને કે હાલે
આવજો ખુલ્લા હોય તો આલો દસ રૂપિયા.
લે હવે પડ્યા છે તના લીધા ભાઈ.
મિલ દે કોળીઓ. આવડી કોળીઓ ના લે તો કોઈ હાથમાં હોય તો.
લેડો હું મેલવા આવું. એ મારા મારા ભાઈ ને મેલવા હેડ્યો. ને જા
હવે ઘેર જા ઘેર તું સોનો મતો
એ ભાગજો.
બોલ ઉભો રહેજે ને પગે કેમ દુખાય છે?
કેમ
દુખાય
શું થયું?
કોઈ નહીં ઘેર જા તું શું કે
બા ઉપર રે. હા મન ચીવી વાવ લઈ આલી એમ કે મને.
તાર વહુ જોઈ એક કોન નહીં, પછી એક પગ નહીં, હાથને ચાર ઓગળ્યો નહીં, પછી બોલી કહેતી નહીં.
હા આવે. હા હા હમ હારું તો જા.
હવે ઘેર અળવિત્ર ના કરતો પાછો.
ઓ વાત એ કેમ નેસું કરીને હેડ્યા છો તો?
ઓ ઘેર હતા તમે?
તો ઘેર જ બેઠા છો. કોઈ રીશે બડ્યા છો શું તાકતા નહીં હમણાં?
ના ના તમારથી શું કરી છે બળો.
કેમણા ગયા તા?
ઓય ઝલકભાઈ એ જોતો
કેમ ઝલુભાઈ ની એ શું કોમ પડ્યું તમારે વળી?
એ નહીં પેલા છોકરાનો હક કરાવતો હું હોય.
પેલાનું ઓય એ વળી કેટલું હગું કરાવવા પડું તો એને સારું રે એમ.
ના ના આપણે બે જઈને કઈ નતા આયા આપણે સીધા.
ઓય પણ તમે તો એકલા થઈને આ મને કીધું તો
એટલે અમુક તમે ઘેર નહીં હોય કોઈ પૂછવા રહ્યો નહીં.
ઓમે તો વહેલા થોડું કોમ હતું. રેડો હેલકાર જો એટલે મને કહેજો આપણે બે જા.
ના ના હજી તો પેલા જેઠાલાલ ના એ જ આવું હોય.
એ જ આવું પેલા દોડાને એટલું તઈ હગું કરી આલો.
હું તો તૈયાર છું પણ પેલા જેઠાલાલ ના એ જ આવવું પડશે ને જ્યાં આવે છે કે શું કી દારૂ પીને પડ્યા.
હા તો તઈ પૂછ્યા હોય એની એ હું નહીં આવતો તમને ખબર છે,
ના ના હેડો તમે આવવું પડશે.
પણ હું નહીં આવી.
નીચે આવી કોઈ હું એકલો જ ના જાય કોઈ વાત કરો તમે.
આમ પૈસા
પૈસા તો વળી એને સગવડ તૈયાર છે.
પણ તમે જાતા એમ કરો જેઠાલાલ ના એ
લ્યો હેડો તમે.
મારા જ નહીં અવરાય, એ મારા એ નહીં અવરાય એમ તેમાં.
હવે પૈસા નહીં હાલવાના જવાન છે પૈસા હાલવા ઈ.
હા એ તો કીધું ના તમે તારે એ જઈને આવો પછી આપણે બે આ ઝલુભાઈ એ હંગાય હો. અને પૈસાનું કીધું ઝલુભાઈ
પૈસાનું ત્રણ લાખ રૂપિયાનું કીધું છે.
મોની ગયા.
હવ
એ તો તમે કહેવો ને એટલા પૈસા આજે છે કે અમે છોકરાને મગજ એવું છે કે એટલે
મગજ તો વળી હોમે એવું જ છે કે તાણી
તો એ કહેવું હતું જલુભાઈ કે અમે એવું મગજ છે.
કઈ ના આવ્યો છું.
હારું વડો તો જાણ થાય મને ફોન કરજો તમે હો.
હા રોડ હો.
તઈ જાતા હોય જેઠાલાલ કન તો.
આ મારો બનાસકોઠો આ.